અટાણે તો ડબલા આઘા ખૂણાને લઈને વયા જાય, આ તમે જમી લેજો ને તમે આમ કરી લેજો ને હજી હું જમી નથી. આ બધી લાંબી ડિટેલમાં મારે નથી ઉતરવું, પણ પ્રેમ કેવા હતા. થોડી વાર રહેવા દો, માલે તો મોહબ્બત હે યાર, રહેવા દો, રહેવા દો. એ તો વાતું કરે જ દુનિયા જેની આગળ રૂપિયા છે એ બાપ દાદાના, કે પણ નથી જીગા જેવાને પૂછો તો ખબર પડે. બસ સ્ટેન્ડમાં હુતા હુતા ડાયરા કરીને આ પૂગ્યા હોય એને પૂછો તો ખબર પડે રૂપિયાની શું કિંમત કહેવાય. હા, મને એ કહેતા કે અમે હસુબાપા હારે જતા ને તો કે હસુબાપા હારે હોય ને અમે બાકડા ઉપર હોઈ જાય, ગામના પ્રોગ્રામ પૂરો કરીને બાકડે હોઈ જાય. તીદી તો ક્યાં આવા સપના જોયા હોય. હવે સસરાજી જૂનું થઈ ગયું, હવે તો my father in law. અરે તારી ભલી થાય, આ સસરા એના my father in law, father in law એટલે સસરા. હવે ન ભણ્યા હોય ને ખબર ન પડે, મારે એકચ્યુઅલી ફાધર ઇન લો ઊભા છે, એટલે આપણને એમ થાય શું આડું કઈ ઉતર્યું હશે, પછી ખબર પડે કે એનો હારો આડો ઉતર્યો છે. ક્યારેક ક્યારેક એવું પાત્ર સામે આવે ને જીગા, હયું ભાન ભૂલી જાય હો. હારા હારાના ભૂલી ગયા, કોઈને ફાંકો રાખવો નહીં યાર, કારણ કે એમાં ભગવાને માયા મેલેલી છે. આ હું નથી બોલતો, શાસ્ત્રો બોલે છે આયા. હા, એટલું યાદ રાખી લેજો, કોઈ ડાપણની વાતો કરતા હોય ભરી સભામાં ઊભા થઈ અને બ્રહ્મચર્ય વિશે બોલે, પણ પર નારીને દેખીને જેના નયન આમ તેમ ડોલે. આ શાસ્ત્રો બોલે છે, હું નથી કહેતો. કાંઈક એમાં માયા છુપાણેલી છે કે સાલું જેને જો એને કોણ કહેતા હે બુઢા ઇશ્ક નહીં કરતા યાર. હા, સાંભળજો, પ્રેમની વાતો તો કોને ન લાગે યાર. પણ શું કીધું, મજબૂત મનની વાત કરી જીગા, એ જીગા મજબૂત રાખું મનડું મારું હૈયું રહે નહીં હાથમાં, જેદી હતી સગળું હતું મારું સુખ એની સાથમાં, મજબૂર થઈ જીવવું રહ્યું નેણે નિદર નો આવતી, બાંધણ ગુમાવેલ બોલ આ મન યાદ એની આવતી, મન યાદ એની આવતી.